કાંઈ નથી, આ ભૂરાની વાતો આવે અહીંયા ભડાકા હોય, આમાં થોડી સારી વાતો હોય. તો લગ્ન પછી 15મે દિવસે આવ્યો મારી વાડીએ, પાછો તોતડું બોલે. તો વાડીએ બેઠો હતો, આવ્યો આમ ઓલવાઈ ગયેલા ફાનસ જેવું મોઢું. હવે સાહેબ લગ્નના 15મે દિવસે આવો આવો અણહરો થઈને આવે એટલે આપણે ઈચ્છે ઓલું થાય. મેં ભાઈ ભૂરા આવે, મને કે હું આવે આવું થોડું તલાય. મેં કીધું તો તમે કહેતા હતા કે આ ન કરાય, ઈ નહીં, એ તો બરાબર થયું. હું કહું તો ઈ બરાબર થયું ને આવું શું કરાય ભૂરા, મને આમાં હળ નથી હોતી કાંઈ. મને તે એ નહીં માયાભાઈ, આવા ધંધા ન તરાય. પણ મેં ભૂરા મેં કહેતા હતા કે ન પરણાય ન, એટલે ઈ નહીં, ઈ નથી વાત, ઈ બરાબર થયું. હું અટવાનો કે એ બરાબર થયું ને પાછો તો પણ સે હું કે ને મેં કીધું, મને કે હું તે આ ધંધા તરાય માયાભાઈ. ઘરે ત્રણ દીતા માયાભાઈ ગમતું જ નથી, બધું ઉદ ઉદ જ લાગે. બતો બતો ના લેમ્પ કર્યા, ફોકસ લાગતું છે હતી. લગ્ન વાતની જે ભાડે લાવ્યા ને આપણે દેવા નથી ગયા, એટલે અંધવારા કરીને તો અંધારું જ લાગે. હાવ મેં કીધું મરી ગયા થયું, હું આંખમાં મોચ્યો આવી ગયો. મેં કીધું કે આખું તો કે આંખની વાત નથી માયાભાઈ, આંખની વાત જ નહીં, ઉદ ઉદ જ લાગે. હું લ્યો કાંઈ દમે જ નહીં. રોટલી ખાઈ તો જાણે હગતરી ખાતા હોય, હવા જ માતર હોય, કાંઈ દમતું જ નથી. અરે મેં પણ ભૂરા વાત તો કે મને કે હું વાત કરે માયાભાઈ, આવું ન તરાય, આવી આપણને ખબર જ નહોતી આવું થશે, આવું થાય એ ખબર જ નહોતી માયાભાઈ. અરે મેં પણ છું હું કે ને મને કે ત્રણ દીતા હોપો પતી ગયો. હા મારા બાપા બોલે તો જાણે ગધેડો ફૂંકતો હોય. તમને દાંત આવે તે, હું હાથ તમને દાંત આવે તે. મારી બેન આ તો આવી, મને એમ મીંદડી આવી. તો તમારે આવું નહોતું થયું. ચિતાધામ બાપુ, ચિતાધામ. બધા આવી આવી કપરી પરિસ્થિતિ આવતા રહેજો બાપુ. જો એટલો ફેર પડે, સંતો આવે તો એટલો ફેર પડે, પણ બાપુ ઘરે તો હોપો પડી જાય, કઈ ખાવું ભાવે નહીં, કોઈ બોલે ગમે નહીં. ત્રણ દીથા ઊંઘ તો આવતી જ નથી. ઘરમાં ઊંદીડા દાકલિયું વગાડે. મારા બા બોલે તો જાણે કૂતરી ભણતી હોય.
ના, અમને ખબર આવી ખબર આપણને આવી ખબર નહોતી આવું થાય, ખબર જ નહોતી બાપુ. પણ મેં કીધું ભૂરા વાત કરી તો ખબર પડે. મને કે વાત નથી કરતા તો હું શું કરું છું, વાત નથી કરતા. પાછા આપણને કે વાત કરતો વાત નથી ગમતું કહું ને ઘરે હોપો પડી ગયો. હા, ત્રણ દીતા માયાભાઈ, ત્રણ દીતા એમ જ લાગે લાઈટ જ નથી ઘરમાં, પંખો ફરે તોય પરચેવો વરે. ને ત્રણ દીતા ટીવીમાં હારું એક કે ફિલ્મ નથી આવી. ત્રણ દીતા માયાભાઈ આ હાંજ પડી, હવારનો બચ્ચે હતો. મેં પણ ભૂરા છે હું એ કે ને મન કે મારા ઘરના પિયર ગયા. ઓહો, મેં કીધું ત્રણ દીથા એના ઘરના ભૈયા આટો ગયા, એમાં ભાઈને બધું ઉડ ઉડ મળ્યું લાગે.